નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીના વિરોધમાં વાગરા મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હાલ રૂપાલા હાઈના નારા લગાડી ક્ષત્રિય સમાજના લોકોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટથી લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ચૂંટણી પ્રચાર દરમિયાન વાલ્મીકી સમાજના એક સ્નેહ મિલન સમારોહમાં સભા સંબોધન વખતે ક્ષત્રિય સમાજ વિશે એક નિવેદન આપ્યું હતું, જેનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં તેઓ જૂના જમાનાના રાજવીઓ અંગે ટિપ્પણી કરી હતી. આ વિડીયો વાયરલ થતાં ભારે વિવાદ સર્જાયો છે. રાજ્યભરમાં રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લામાં રાજપૂત સમાજમાં ટિપ્પણીને લઈ ભારે નારાજગી જોવા મળી છે. ત્યારે આજરોજ વાગરા તાલુકાના વાગરા ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા ટિપ્પણી સામે વિરોધ દર્શાવી સૂત્રોચ્ચાર કરી પ્રવેશબંધીના બેનર લગાડી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વાગરા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ બાબતે આ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તે ખૂબ જ નિંદનીય છે. તેનાથી રાજપૂત સમાજના લોકોની લાગણી દુભાઈ છે, જેનો તમામ ક્ષત્રિય અને રાજપૂત સમાજ વિરોધ કરે છે અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે ભાજપનો વિરોધ કરીશું. અમે માત્ર પુરુષોત્તમ રૂપાલાથી વિરોધ છે, ભાજપનો કોઈ વિરોધ નથી. અમારા લોહીમાં ભાજપ વહે છે. વર્ષોથી અમે ભાજપને વોટ આપીએ છીએ, પરંતુ આજે રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવતી એટલે ના છૂટકે અમારે ભાજપનો વિરોધ કરવો પડે છે. એટલે તાત્કાલિક ધોરણે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી ક્ષત્રિય સમાજની માંગ છે. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.
ખૂબ આભાર છે કે આપે અમારા પ્રશ્નને વાચા આપવા માટે ખૂબ સરસ પ્રયાસો કર્યા છે. આપણને બધાને ખબર છે કે આ એક કોઈ પક્ષ પ્રેરિત આંદોલન નથી, પણ સામાજિક આંદોલન છે. અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય જો હોય તો રાજકોટ સીટ ઉપર લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે બેફામ વાણી વિલાસ કરીને રાજપૂત સમાજની લાગણીને ઠેસ પહોંચાડેલી છે, એના વિરોધમાં સમગ્ર રાજપૂત સમાજ નહીં કે તાલુકાએ, નહીં કે જિલ્લાએ, નહીં કે રાજ્યએ, પરંતુ ગુજરાત, સમગ્ર ભારતના સમગ્ર રાજ્યોમાં આનો વિરોધ વ્યાપ વિસ્તારી રહ્યો છે. આપણને ખબર છે. એમને શબ્દ રચના આપણે સાંભળીએ તો એમને કીધું કે રોટી બેટીના વ્યવહાર કરેલા, પરંતુ રૂપાલાને હું આ પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે રોટી બેટીના વ્યવહાર નહીં, પણ માથા લેવાના અને માથા આપવાનો વ્યવહાર હતો. અને રૂપાલા, તમારી માનસિકતા જુઓ, તમે જે સમાજના કાર્યક્રમમાં જઈને આવ્યા છો એ સમાજના કાર્યક્રમમાં રિટર્ન થાય તમને માત્ર ને માત્ર 2 દિવસનો સમયગાળો થયો છે, અને જ્યારે તમે જયરાજસિંહની જગ્યાએ ત્યાં જાઓ છો અને એવું કહો છો કે કોઈ પણ કામનો કાર્યક્રમ નતો, તો અહીંયા જ તમારી માનસિકતા ક્લિયર થાય છે. સાથે સાથે વ્યવસાય આ પૂર્વ શિક્ષક હતા, તો આ તો સમગ્ર શિક્ષકને પણ તમે કલંક પહોંચાડ્યું છે. અને જો ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતમાં નારી શક્તિ માટેના આટલા બધા પ્રોગ્રામો કરતી હોય, સ્ત્રી સશક્તિકરણના આટલા બધા પ્રોગ્રામો કરતા હોય અને જો નારીની શક્તિને ઠેસ વાગે તો ચોક્કસ એ નિંદાનો વિષય કહેવાય. આ તો ભારતીય જનતા પાર્ટી માટે પણ એમને ચિંતાનો વિષય ઊભો કર્યો છે. અને સમગ્ર લોકો દ્વારા કહેવામાં આવે કે રાજપૂત સમાજ તો માફી આપવા માટે પંકાયેલો છે, પરંતુ માફી આપવાને માફી લેવાને લાયક પણ તમે બનવા જોઈએ. આ ગુનો એવો છે કે જેમાં માફી ના હોય, સ્વાભિમાન સાથે કોઈ પણ દિવસ સમાધાન ના હોય. તો એક જ માંગ છે સમગ્ર લોકોની કે રાજકોટ સીટના મિસ્ટર રૂપાલાને ચેન્જ કરો, બીજા કોઈ પણ સમાજના ઉમેદવાર ચાલશે. અને તમે મિત્રો જોઈ શકો છો, આંદોલન ખૂબ જ શિસ્તપૂર્ણ ચાલી રહ્યું છે. આટલા બધા દિવસ થયા છે છતાં પણ કોઈ જગ્યાએ આગ ચંપી નથી કરી કે તોડફોડ નથી કરી અને આ જ માર્ગે અમારું આંદોલન આગળ ચાલવાનું છે. તો ભારતીય જનતા પાર્ટીને કહીએ કે મિસ્ટર રૂપાલાને રદ કરો અને કોઈ પણ ઉમેદવારને અમે સ્વીકારવા તૈયાર છે. એક જ માંગ, એક જ માંગ, રૂપાલાને રદ કરો, રદ કરો. જય માતાજી.
જો તમારી માંગને ના સ્વીકારાય તો આ આગામી લોકસભાના ઇલેક્શનના ઉપર ઇફેક્ટ થશે.
ભવાની.
આ માત્ર ને માત્ર રાજપૂત સમાજનો વિષય નથી, પરંતુ આ તો સમગ્ર સમાજની મા બેન દીકરીઓ માટે વાણી વિલાસ કરેલો છે. અને તમે જોઈ શકો છો, આ જે આંદોલન છે સ્વયંભૂ ઊભું થયેલ છે, દરેક જણ પોતપોતાની રીતે આવેલા છે, તો કદાચ એની વિપરીત અસર પડે તો એમાં કોઈ શંકાને સ્થાન નથી.